I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઈટીયોન્સ ગાડીમાં ગુપ્તખાનું બનાવી ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ ક્વાર્ટર્સ નંગ બસો ઓગણએંસી તેમજ ગાડી મળી કુલ કિંમત પાંચ લાખ વીસ હજાર નવસો ચાલીસના પ્રોહી મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડતી local crime branch Anand. Shri H R Brahmbhatt, police inspector, L C B Anand નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો વાસદ બગોદરા સ્ટેટ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મહિપાલસિંહ જગદીશસિંહ નાઓએ હકીકત મળેલ કે વાસદ ટોલબૂથ તરફથી એક ટોયોટો કંપનીની સફેદ કલરની ઈટીયોન્સ ગાડી, જેમાં ગુપ્ત ખાનું બનાવી તેમાં દારૂ સંતાડેલ છે અને ગાડી તારાપુર તરફ જનાર છે. જે મળેલ હકીકત આધારે રેલવે બ્રિજના સુંદર ગામ તરફના છેડે શિવ બેકરી સામે વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ગાડી આવતા સાઈડમાં રોકાવી ઇટીઓસ ગાડીના ડ્રાઈવરને પકડી તેને સાથે રાખી ગાડીમાં ચેક કરતા ગાડીની પાછળની સીટ અને ડેકીના વચ્ચેના ભાગે મારેલ સ્ક્રૂ ખોલી જતા ગુપ્તખાનું બનાવેલું મળી આવેલ, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ક્વાર્ટર્સ ભરેલ મળી આવેલ, જેની ગણતરી કરતા બસો ઓગણએંસી બોટલો હતી. જેની પકડાયેલ આરોપી વિરુદ્ધમાં વાસદ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Narendra Sharma, S news Gujarati, Anand.